હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે શિયાળો હોવાના લીધે માર્કેટમાં લાલ મરચાં ખૂબ જ સરસ મળે છે. તો ચલો આજે ગુજરાતી સ્ટાઇલથી આથેલા મરચાંની રેસીપી બનાવીએ, જેને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો આથેલા મરચાં બનાવવા માટે અહીં મેં લાલ મરચાં લીધા છે, જે એકદમ ફ્રેશ અને કડક છે. તમે લાલ અને લીલા બંને મિક્સ પણ બનાવી શકો. લીલા મરચાં પણ ખૂબ જ સરસ આવે છે અત્યારે. હવે આપણે આ મરચાંને કટ કરવા માટે ઉપરથી ડીટિયાનો ભાગ કાઢી લેશું અને ત્યારબાદ વચ્ચેથી આવી રીતે કટ લગાવી દેશું અને એક મરચાંના બે ભાગ કરી અને આ રીતે સુધારી લેવાના છે અને બીજનો ભાગ છે કાઢી નાખવાનો છે. તો આ રીતે બધા જ મરચાં છે સુધારાઈ ગયા છે. હવે આપણે આ મરચાંને એક મોટા વાસણમાં લઈ લેશું. અત્યારે અહીં મરચાંમાં એકદમ તીખાશ હોય છે, તો આ તીખાશ થોડી ઓછી થઈ જાય એની માટે આપણે અત્યારે ઉમેરીશું આમાં એક ટેબલ સ્પૂન જેટલું મીઠું, ત્યારબાદ એક ટીસ્પૂન જેટલી હળદર અને હવે બંને વસ્તુને મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ એને બેથી ત્રણ કલાક માટે સાઈડમાં રાખી દેવાના છે. વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા જવાનો. તો બેથી ત્રણ કલાક થઈ ગઈ છે. હવે આપણે જોઈએ તો અહીં જે હળદર અને મીઠું આપણે એડ કર્યા હતા એનું પાણી થઈ ગયું છે અને આ પાણીની સાથે સાથે મરચાંની તીખાશ પણ નીકળી જતી હોય છે. તો આ મરચાં ઘણા ખરા અંશે ઓછા તીખા થઈ જાય છે. હવે આપણે આ પાણી છે એ કાઢી લેવાનું છે. તો એની માટે અહીં કાણાવાળું વાસણ લેવાનું, જેમાં આપણે આ મરચાં એડ કરી દઈશું અને ત્યારબાદ એને નીતરવા માટે રાખી દઈશું. દસથી પંદર મિનિટ પછી આપણે આ મરચાં છે એને સૂકવવાના છે. કોઈ પણ કોટનના કપડામાં આપણે રાખી દઈશું અને એને પાંચથી છ કલાક માટે ઘરમાં જ પંખા નીચે સૂકવવાના છે. આ મરચાં એકદમ સુકાઈ જવા જોઈએ, કારણ કે જો થોડા પણ ભીના હશે તો મરચાં છે એને તમે લાંબા સમય સુધી સ્ટોર નહીં કરી શકો. હવે મરચાં સુકાય છે ત્યાં સુધીમાં આપણે મરચાં માટેનો મસાલો બનાવીએ. તો એક એક વાસણમાં આપણે ફરતી સાઈડ આ રીતે રાઈના કુરિયા ગોઠવી દેવાના છે. મેં જે અડધી વાટકી જેટલા લીધા છે અને ત્યારબાદ એનાથી થોડા ઓછા મેથીના કુરિયા લીધા છે, જે લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા છે. ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલી હિંગ અને હવે અહીં તીખાશ માટે આપણે થોડો કાળા મરીનો પાવડર લગભગ એક ટીસ્પૂન જેટલો અને ત્યારબાદ એક ટીસ્પૂન જેટલી લીલી વરિયાળી. અને હવે આની ઉપર ગરમ તેલ છે નાખવાનું છે, તો એ મેં વઘારિયામાં ગરમ તેલ કરી લીધું હતું, જે લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું છે. અને થોડી હિંગ નાખીને ચેક કરીએ તો તેલ સારું એવું ગરમ છે, તો એને વચ્ચેની સાઈડ આપણે એડ કરવાનું છે જ્યાં આપણે હિંગ મૂકી હતી એ જગ્યાએ. અને ગરમ તેલ આ રીતે ઉપરથી જ જ્યારે પણ તમે કોઈ પણ અથાણા બનાવો ત્યારે રેડવાનું હોય છે. મસાલાને તેલની અંદર નથી નાખવાનો. મસાલો આ રીતે વાસણમાં પાથરીને ત્યારબાદ ગરમ તેલ રેડી અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું એકાદ બે મિનિટ માટે ઠંડુ થાય એટલે મસાલા પૂરતું મીઠું એડ કરીશું. મેં અહીં એક ટીસ્પૂન જેટલું એડ કર્યું છે. આપણે ઓલરેડી મરચાંમાં પણ નાખ્યું હતું એટલે વધારે નાખવાની જરૂર નથી. હવે આ મસાલો આપણે અત્યારે સાઈડમાં રાખી દઈશું અને મરચાં છે એ એકદમ સુકાઈ જાય ત્યારબાદ મસાલામાં એડ કરી દેવાના છે. તો મરચાં છે સુકાઈ ગયા છે અને ત્યારબાદ આ મરચાંને તડકે ન સૂકવવા, આપણે પંખા નીચે જ સૂકવવાના છે અને એકદમ કોરા થઈ જાય એટલે મસાલામાં આપણે ઉમેરી દઈશું. હવે આ મરચાં લાંબા સમય સુધી સારા રહે એની માટે પ્રિઝર્વેટિવ તરીકે આપણે અહીં એક લીંબુનો રસ ઉમેરવાનો છે અને હવે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો આપણા athela marcha તૈયાર થઈ ગયા છે. હું આ મરચાંને એરટાઇટ કાચની બરણીમાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરું છું. બિલકુલ બગડતા નથી. તો છે ને એકદમ સરળ બનાવવા. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.